નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. હર હર મહાદેવ. મિત્રો, એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો જે ભગવાન શિવના પ્રખર ભક્ત હતા. જ્યાં સુધી તેઓ બ્રહ્મ મુહૂર્તમાં જાગી ગયા હતા અને તેમની દિનચર્યામાંથી નિવૃત્ત થયા પછી ભગવાન શંકરની પૂજા કરતા હતા. અંદર આવીને તેનું જીવન અને તે એટલો દયાળુ હતો કે જ્યારે પણ તેને કોઈ જરૂરતમાં મળે ત્યારે તે તેની શ્રેષ્ઠ સેવા કરતા. આ કારણોસર બ્રાહ્મણ દેવો, જેઓ શિવના મહાન ભક્ત હતા, તેઓ ગરીબીનું જીવન જીવતા હતા. પંડિતજીના સેવાભાવી સ્વભાવને કારણે તેમની પત્ની તેમના પર ગુસ્સે હતી, પરંતુ તેમની ભક્તિ જોઈને તેઓ તેમને ખૂબ જ ચાહતા હતા. તેથી જ તેણીએ ક્યારેય તેનું અપમાન કર્યું નથી. આ ઉપરાંત તે પડોશમાં મજૂર તરીકે કામ કરીને તેણીને જરૂરી પૈસા કમાતી હતી. એક સમય એવો આવ્યો જ્યારે મંદિરમાં દાન અને દક્ષિણા ઓછી આવવા લાગી, જેના કારણે પંડિતજીને આર્થિક સંકટનો સામનો કરવો પડ્યો. ઘરની પ્રાથમિક જરૂરિયાતો પૂરી ન થવાને કારણે બ્રાહ્મણ દુઃખી થવા લાગ્યો અને દિવસો આમ જ પસાર થવા લાગ્યા. એક દિવસ મહાશિવરાત્રિનો દિવસ આવ્યો. તે દિવસે પણ પંડિતજી હંમેશની જેમ બ્રહ્મ મુહૂર્તમાં જાગી ગયા અને તેમના રોજિંદા કાર્યોમાંથી નિવૃત્તિ લેવા નદી તરફ ગયા. યોગાનુયોગ તે સમયે પાર્વતીજી અને શિવજી તે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. અચાનક પાર્વતીજીની નજર પેલા બ્રાહ્મણ પર પડી. આજે પંડિતજી મહાશિવરાત્રિને લઈને એટલા ઉત્સાહિત નહોતા. પાર્વતીજીને સમજવામાં લાંબો સમય ન લાગ્યો. તેણે શિવજીને કહ્યું, ભગવાન, આ બ્રાહ્મણ દેવો દરરોજ તમારી પૂજા કરે છે, છતાં તમે તેની ચિંતા કરતા નથી. પાર્વતીજીની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું, દેવી, જો હું મારા ભક્તોની સંભાળ નહીં રાખીશ તો બીજું કોણ કરશે? પાર્વતીજીએ કહ્યું, હે પ્રભુ, તમે આજ સુધી આ બ્રાહ્મણની મદદ કેમ નથી કરી? ત્યારે શિવજીએ કહ્યું, દેવી, તમે નિશ્ચિંત રહો કે તેમણે અત્યાર સુધી જેટલા બિલ્વપત્રો ચઢાવ્યા છે તે શિવલિંગ પર ચઢાવ્યા છે. એ જ બિલ્વપત્ર આજે રાત્રે તેને ધનવાન બનાવી દેશે. આ વાતચીત પછી પાર્વતીજી અને શિવજી ચાલ્યા ગયા, પણ સંયોગ જુઓ, તે જ સમયે એક વેપારી તે રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. તેણે ભગવાન શિવ અને પાર્વતી વચ્ચેની વાતચીત ગુપ્ત રીતે સાંભળી. ધંધાર્થીએ મગજ ફફડાવ્યું અને વિચારવા લાગ્યો કે જો વિલ્વા પાત્રાની મદદથી બ્રાહ્મણ ધનવાન બની શકે છે તો હું કેમ ન બની શકું? એમ વિચારીને તે બ્રાહ્મણના ઘરે પહોંચ્યા અને બ્રાહ્મણને કહ્યું, પંડિતજી, તમે અત્યાર સુધી શિવ પૂજામાં જે બેલના પાન ચઢાવ્યા છે તે બધા મને આપો, બદલામાં હું તમને સો સોનાના સિક્કા આપીશ. જ્યારે પંડિતજીએ તેમની પત્નીને પૂછ્યું તો તેમણે કહ્યું કે દાનમાં દાન કરવું યોગ્ય નથી, પરંતુ જો તમને એવું લાગે તો દાન કરો. અમને પૈસાની જરૂર છે, તેથી કૃપા કરીને આપો. પંડિતજીએ બિલ્વના બધા પાન એક બોરીમાં ભરીને શેઠજીને આપ્યા. શેઠજી બિલ્વના પાંદડાની બોરી લઈને મંદિર પહોંચ્યા અને શિવલિંગ પર ચઢાવ્યા અને તેને જોવા લાગ્યા, ભગવાન શિવ ક્યારે તેને આશીર્વાદ આપશે અને તે ક્યારે ધનવાન બનશે. રાહ જોતા હતા ત્યારે શેઠજી માટે અડધી રાત થઈ ગઈ હતી. શેઠજી ચમત્કાર જોવા માટે ખૂબ ઉત્સુક હતા. છેવટે ત્રીજો ક્વાર્ટર પસાર થયા પછી શેઠજીની ધીરજ તૂટી ગઈ અને ગુસ્સામાં શેઠજીએ શિવલિંગને હલાવવાનું શરૂ કર્યું. પછી અચાનક એક ચમત્કાર થયો. શેઠજીના હાથ શિવલિંગ પર ચોંટેલા રહ્યા. તેણે ઘણો પ્રયત્ન કર્યો પણ તેના હાથ પણ ન ચાલ્યા. થાકેલા અને પરાજિત શેઠજી ભગવાન શિવની માફી માંગવા લાગ્યા. તો ભગવાન શિવે કહ્યું, હે લોભી શેઠ, તમે જેની પાસેથી આ બિલ્વના પાંદડા ખરીદ્યા છે તે બ્રાહ્મણને એક હજાર સોનાના સિક્કા આપો, તો જ તમે મુક્ત થશો. સવારે પંડિતજી પૂજા માટે આવ્યા ત્યારે તેમણે જોયું કે શેઠજીના હાથ શિવલિંગ પર ચોંટેલા હતા અને શેઠજી રડી રહ્યા હતા. જ્યારે તેણે પૂછ્યું તો શેઠે કહ્યું, પંડિતજી, ઝડપથી મારા પુત્રને એક હજાર સોનાના સિક્કા લઈને મંદિરમાં આવવા કહો. પંડિતજીએ શેઠના પુત્રને બોલાવ્યો અને શેઠે તે સોનાના સિક્કા બ્રાહ્મણને આપ્યા. ત્યારે જ શેઠના હાથ શિવલિંગમાંથી મુક્ત થયા. આ જોઈને પાર્વતીજી શિવજીને પૂછે છે કે હે ભગવાન, તમે તમારા ભક્તને આજ સુધી કોઈ પૈસા આપ્યા નથી. શિવજીએ કહ્યું, દેવી, મારી પાસે પૈસા નથી કે હું આપી શકું, પણ મારો ભક્ત હવે ગરીબ નથી રહ્યો, તમે જાતે જ જોઈ લો. એ બ્રાહ્મણ પ્રત્યે ભગવાન શિવ અને માતા પાર્વતીએ બતાવેલી દયા. ભગવાન આપણને બધાને સમાન આશીર્વાદ આપે. ભગવાન શંકર પાર્વતીની જય બોલો. હવે આપણે ઈચ્છાઓ પૂર્ણ કરવાની બીજી વાર્તા સાંભળીએ. આ કથા સાંભળ્યા પછી જ વ્રત પૂર્ણ માનવામાં આવે છે. એક સમયે માતા પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. કરાવી રહ્યો હતો. તેની તપસ્યા જોઈને દેવતાઓએ ભગવાન શિવને દેવીની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરી.
ભગવાન શિવે પાર્વતીની પરીક્ષા કરવા માટે સાત ઋષિઓને મોકલ્યા. સાત ઋષિઓએ ભગવાન શિવના સેંકડો દુર્ગુણો ગણાવ્યા, પરંતુ પાર્વતીજીને મહાદેવ સિવાય અન્ય કોઈ સાથે લગ્ન કરવાની મંજૂરી નહોતી. લગ્ન પહેલા બધા વરરાજા તેમની ભાવિ પત્ની વિશે ખાતરી કરવા માંગે છે, તેથી ભગવાન શિવે પોતે પાર્વતીની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. ભગવાન શંકર પ્રગટ થયા અને દેવી પાર્વતીને વરદાન આપ્યું અને અદૃશ્ય થઈ ગયા. દરમિયાન જ્યારે માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે નજીકના તળાવમાં એક મગરે એક છોકરાને પકડી લીધો. છોકરો પોતાનો જીવ બચાવવા ચીસો પાડવા લાગ્યો. પાર્વતીજી એ બાળકની ચીસો સાંભળી ન શક્યા. તે ભારે હૃદયે તળાવ પાસે પહોંચી ગયા. તે જુએ છે કે મગર છોકરાને તળાવની અંદર ખેંચી રહ્યો છે. છોકરાએ દેવી તરફ જોયું અને કહ્યું, મારી કોઈ માતા નથી, પિતા નથી, કોઈ મિત્ર નથી. માતા, તમે ફક્ત મારી રક્ષા કરો. પાર્વતીજીએ કહ્યું, હે મગર, આ છોકરાને છોડી દો. મગર બોલ્યો, જે મને દિવસના છઠ્ઠા કલાકે મળે છે તેને મારા ખોરાક તરીકે સ્વીકારવાનો મારો નિયમ છે. બ્રહ્મદેવે આ છોકરાને દિવસના છઠ્ઠા કલાકે મોકલ્યો છે, હું તેને કેમ છોડી દઉં? પાર્વતીજીએ તમને વિનંતી કરી કે આ છોડી દો અને બદલામાં તમે જે ઈચ્છો તે મને કહો. મગર બોલ્યો, હું તેને ફક્ત એક જ શરતે છોડી શકું છું. તપ કરીને તમને મહાદેવજી પાસેથી મળેલું વરદાન. જો તમે મને એ તપસ્યાનું ફળ આપો તો હું તેને છોડી દઈશ. પાર્વતીજી તરત જ રાજી થઈ ગયા અને કહ્યું, હું તને મારી તપસ્યાનું ફળ આપવા તૈયાર છું, પણ તમે આ બાળકને છોડી દો. મગરે સમજાવ્યું, કૃપા કરીને તેના વિશે વિચારો દેવી, ઉત્સાહમાં કોઈ ઠરાવ ન કરો. હજારો વર્ષોથી જે પ્રકારની તપસ્યા કરવામાં આવે છે તે દેવતાઓ માટે પણ શક્ય નથી. આ બાળકના જીવના બદલામાં તેનું આખું ઇનામ ખોવાઈ જશે. પાર્વતીજીએ કહ્યું, મારો સંકલ્પ મક્કમ છે, હું તને મારી તપસ્યાનું ફળ આપીશ. તમે તેને જીવન આપો. મગરે પાર્વતીજીને તપસ્યાનું દાન કરવાની પ્રતિજ્ઞા લીધી. તપસ્યાનું દાન થતાં જ મગરનું શરીર તેજથી ચમકવા લાગ્યું. પણ તેણે કહ્યું, હે પાર્વતી, જુઓ, તપના પ્રભાવથી હું તેજસ્વી બન્યો છું. તમે તમારા આખા જીવનના પૈસા એક બાળક પર વેડફ્યા.
જો તમે ઈચ્છો તો હું તમને તમારી ભૂલ સુધારવા માટે વધુ એક તક આપી શકું છું. પાર્વતીજીએ કહ્યું, હે મગર, હું ફરી તપસ્યા કરી શકું છું, પરંતુ જો તમે આ છોકરાને ગળી ગયા હોત તો તેનું જીવન પાછું ન મળ્યું હોત. થોડી વારમાં છોકરો ગાયબ થઈ ગયો અને મગર પણ ગાયબ થઈ ગયો. પાર્વતીજીએ મનમાં વિચાર્યું, હું તપસ્યા કરી ચૂકી છું, હવે ફરી તપસ્યા શરૂ કરીશ. પાર્વતીજીએ ફરીથી તપસ્યા કરવાનો સંકલ્પ કર્યો. ભગવાન શિવ ફરી પ્રગટ થયા અને પાર્વતીને કહ્યું, તું અત્યારે તપસ્યા કેમ કરે છે? પાર્વતીજીએ કહ્યું, પ્રભુ, મેં મારી તપસ્યાનું ફળ દાન કર્યું છે. તમને મારા પતિ તરીકે પ્રાપ્ત કરવાના સંકલ્પ સાથે હું એ જ કઠોર તપ કરીને તમને ફરીથી પ્રસન્ન કરીશ. મહાદેવજીએ કહ્યું, હું મગર અને તે છોકરો બંને રૂપમાં સમાન હતો. તમારું મન તેના સુખ અને દુઃખનો અનુભવ માત્ર જીવમાં થાય છે કે નહીં તે ચકાસવા માટે મેં આ લીલાની રચના કરી હતી. હું એકલો જ છું જે અનેક સ્વરૂપોમાં દેખાય છે. હું નિરાકાર છું અને અનેક દેહોમાં રહેલા દેહોથી ભિન્ન છું. તમે તમારી તપસ્યા મને જ આપી છે, તેથી હવે વધુ તપ કરવાની જરૂર નથી. દેવી પાર્વતીએ મહાદેવને પ્રણામ કર્યા અને પ્રસન્ન ચિત્તે વિદાય આપી. ભગવાન શંકર પાર્વતીની જય બોલો. જો તમને વિડિયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.